હેલો મિત્રો, સ્વાગત છે તમારું ફરી એક આજના ની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના 21મા હપ્તા વિશે વાત કરીશું અને સાથે આજના taja samachar વિશે વાત કરીશું, જેમાં પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એની જે હપ્તાની તારીખ છે જાહેર કરી દેવામાં આવી છે. અને સાથે વાત કરીએ તો જે navratri છે એ નિમિત્તે તમને અહીંયા મોટી ભેટ મળવા જઈ રહી છે. વાવાઝોડું ને અહીંયા મળશે તમને 20,000 રૂપિયાની સહાય રેશન કાર્ડ ધારકો જે જો પેટ્રોલ સસ્તું થયું ને અહીંયા મોટી જાહેરાત પણ કરવામાં આવી છે. વાવાઝોડું રાગાસા તબાહી શરૂ, મોદીજીની આખા દેશ પ્રત્યેની એક સૂચના, navratri ને લઈ સરકારનો મોટો નિર્ણય, નાણાં ખેડૂતોનું જીવન સુધારવાનું જવાબદારી. વાત કરીએ તો દિવાળી પહેલાં જ મોટી નવાજૂની, ambalalpatel 2000ની જગ્યાએ મળશે 10,000 રૂપિયાનો હપ્તો. આ તમામ સમાચારની આજે આપણે આ વિડીયોની અંદર વાત કરવાની છે, તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ પહેલાં જ સમાચારની વાત કરીએ તો વાવાઝોડું રાગાસા તબાહી થઈ શરૂ. પ્રશાંત મહાસાગરમાં આવી રહેલા ચક્રવાતી તોફાન રાગાસા 5 દેશો જે છે થાઈલેન્ડ, ફિલિપાઇન્સ, ચીન, જે છે તાઇવાન અને હોંગકોંગમાં તબાહી મચાવવા તૈયાર છે. મિત્રો, જે રાગાસા વાવાઝોડું છે આ 5 દેશોમાં જે છે તબાહી મચાવવા તૈયાર છે. આ તોફાન 18 સપ્ટેમ્બરે એક્ટિવ થયું હતું અને 21 સપ્ટેમ્બર સુધી જે છે તે સુપર તુફાન બની ગયું છે, જે લગભગ 22 કિલોમીટર પ્રતિ કલાકની સ્પીડથી આગળ વધી રહ્યું છે. પણ તોફાનની તીવ્રતા જોતા આ 5 દેશોની ઇમરજન્સી જાહેરાત કરવામાં આવી છે. વાત કરીએ હવે આગળની તો મોદીજીની આખા દેશને સૂચના અહીંયા કરવામાં આવી છે. તો સાર્વજનિક વપરાશની વસ્તુઓ જેમ કે ઘી, પનીર, માખણ, નમકીન, કેચઅપ, જામ, ડ્રાયફ્રૂટ્સ, કોફી અને આઈસ્ક્રીમ, ઇલેક્ટ્રોનિક પ્રોડક્ટ્સમાં જેવી કે TV, AC, washing machine, air conditioner અને જે છે ડિશવોશનર સ્ટેટસ પણ ઘટાડો કરવામાં આવ્યો હોવાથી તેના ભાવમાં પણ અહીંયા ઘટાડો કરવામાં આવ્યો છે. કારની વાત કરીએ તો મોટી કાર પર જીએસટી હવે 28% અને નાની કાર પર જીએસટી હવે 18% રહેશે. જે છે ઘણી કારની કંપનીઓએ પહેલાંથી જ કિંમતમાં ઘટાડો કરવાની જાહેરાત કરી છે. સિમેન્ટમાં વાત કરીએ તો સિમેન્ટ પરના જીએસટીની રેટને 28%થી ઘટાડીને 18% કરાયો હોવાની જે છે મકાનો પર સસ્તા થઈ શકે છે. હેલ્પલાઇન ક્લબમાં હેલ્થ જે છે health club, saloons, fitness centre, યોગ સેન્ટર પરના ટેક્સને 18%થી ઘટાડીને 5% કરાયો છે. હેર ઓઇલ જેવા શેમ્પૂમાં શેમ્પૂ, હેર ઓઇલ જે છે ટોયલેટ સાબુ, શેમ્પૂ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ પણ સસ્તા થવાની શક્યતા છે, કારણ કે તેના પર જે છે ટેક્સ 12%થી લઈને 18%ની ઘટાડીને 5% કરવામાં આવ્યો છે. તો વાત કરીએ આગળ તો સરકારને લઈને મોટો એ નિર્ણય. navratri ને લઈને સરકારનો મોટો નિર્ણય કરવામાં આવ્યો છે. navratri ના પાવન પર્વને ધ્યાનમાં રાખીને ગુજરાતના ગૃહ વિભાગ દ્વારા ખાસ આયોજન કરવામાં આવ્યું છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે કે ગરબાની રમઝટ મોડી રાત સુધી ચાલુ રહી શકે છે. તેમણે સ્પષ્ટ કહ્યું છે કે જે છે આયોજનનું નિયમોનું પાલન કરવાનું રહેશે, તેમાં પોલીસ, ગુજરાત પોલીસ કોઈપણ પ્રકારની જે છે દખલગીરી કરશે નહીં. વાત કરીએ હવે આગળની તો નાના ખેડૂતોનું જે છે જીવન સુધારવાની જવાબદારી. પ્રધાનમંત્રી મોદીએ ગુજરાતના કોર્પોરેટિવ મિલ જે છે માર્કેટિંગ ફેડરેશન સૂર્યવંશ જયંતિની ઉજવણીમાં હાજરી આપી હતી. આ દરમિયાન તેમણે કહ્યું હતું કે સરકારનો ઉદ્દેશ નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે અને ખેડૂતોને એવા આધુનિક બિયારણ આપ્યા છે જે છે હવામાન થતા પરિવર્તનનો સામનો કરી શકે છે. પ્રથમ વખત પશુપાલકોને અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની પણ સુવિધા પૂરી પાડવાની યોગ્ય યોગદાન આપ્યું છે. વાત કરીએ આગળ તો દિવાળી પહેલાં મોટી નવાજૂની, ambalalpatel. વાત કરીએ તો બિપરજોયની આગાહીને લઈને સમગ્ર ગુજરાતમાં જાણીતા ambalalpatel હવે ગુજરાત સરકારના જે છે મંત્રીમંડળના વિસ્તરણને લઈ ચોંકાવનારી agahi કરી દીધી છે. તેમણે ભવિષ્યવાણી કરી છે કે ગુજરાત રાજ્યના જે છે પ્રધાનમંડળમાં ફેરફાર થઈ શકે છે, જેના કારણે નેતાઓને તેમના પદ પરથી હટાવવામાં આવશે અથવા પડતા મૂકવામાં આવશે. અંબાલાલ પટેલની agahi અનુસાર દિવાળી પહેલાં મંત્રીમંડળનું જે છે વિસ્તરણ પણ થઈ શકે છે. વાત કરીએ હવે આગળના સમાચારની તો 2000ની જગ્યાએ મળશે 10,000 રૂપિયાનો હપ્તો. હિમાચલ પ્રદેશના ડૉક્ટર વાયએસ પરમાર બાગાયત અને વનીકરણ જે છે યુનિવર્સિટી ખાતે આયોજિત એક કાર્યક્રમમાં અધ્યક્ષ જગદીશ ધનખડે ખેડૂતને માત્ર ખોરાક આપનાર જ નહીં પરંતુ દેશના ભાગ્યના ઘડવૈયા પણ ગણાવ્યા છે. તેમણે કહ્યું છે કે વિકસિત ભારતનો માર્ગ જે છે ખેતરમાંથી પસાર થશે અને આ જે છે અને આ ત્યારે જ શક્ય બની શકે છે જ્યારે આપણે ખેડૂતને સંપૂર્ણ ટેકો આપીએ. તેમણે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનામાં જે છે રકમને વધારો કરવાની જે છે એ જોગવાઈ કરવામાં આવી છે. 6000ની વધારીને અહીંયા 10,000 રૂપિયા કરવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે. તો આજનો આ વીડિયો પર અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.